થોડુંક એવું આપણે આ ટીમુડીને નાખી દઈએ. આપણા ખેતરમાં આવી ગયો છે ડુંગળી વાવવાનો વાણિયો, જોઈ શકો છો અમે થઈ ગયું છે. આપણે આવડું આ નાકું વાળી લીધું છે ને આ હરિયામાં પાણી જવા માંડ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હેલો મિત્રો, તો રામ રામ ને સીતારામ બધાને. આજે વાગી ગયા છે સવારના સાત ને આપણે જાગી ગયા છીએ. તો હવે આપણે જવાનું છે દાંતણ લેવા. જઈએ હવે દાંતણ લેવા. તો આપણે અહીંથી દાંતણ તોડવાનું છે લીમડેથી. આપણને મળી ગયું છે દાંતણ ને આપણે તોડી લઈએ દાંતણને. આપણે તો આખી ડાળ તોડી નાખી છે, આપણે તેમાંથી દાંતણ તોડી લઈએ. આપણે આવી ગયા છીએ દાંતણ લઈને, તો આપણને ટાઈટ થોડી થોડી વાતી હતી તો આપણે બેસી ગયા છીએ તાપવા. કરેલું છે તાપણું, તો આપણે થોડાક તાપી લઈએ. હવે આવી ગયા છીએ ભેહુંને નીરવા. જોઈ શકો છો આપણે નીરી દીધું છે. આમાંથી અડધું આપણે બીજી ભેંને નીરવાનું છે. તો લાટ પડ્યું છે પણ એ ખાતી નથી, એટલે આપણે તો પાછું બીજું ખડ નાખી દઈએ. તો એ ખાવા માંડી છે. થોડુંક એવું આપણે આ ટીમુડીને નાખી દઈએ. ખાવામાં ખાવામાં ટીમુડી. તો મિત્રો વાગી ગયા છે સાડા સાત ને આપણા કબૂતર બધા આવી ગયા છે નીચે સણવા. જોઈ શકો છો આપણે છેટપ ઉપરથી આવે છે નીચે સણવા. એકાદું બે અહીંયા પણ છે, જુઓ તમે. બીજા અહીંયા સણે છે, પાણી પણ પીવે છે ને એકાદું બે ઉપર છે. જો મિત્રો, ઈ પણ હમણાં નીચે. હા, બીજા આમ ભાગ્યા છે. મિત્રો આપણા કબૂતર દાણા પાણી કરી લીધા છે ને બધા વયા ગયા છે આપણી લોફટની છત ઉપર ને બધા દાણા પાણી કરીને વગડે ગયા છે હજી. આપણે આવી ગયા છીએ ટ્રેક્ટરની ઉપર ને જોઈ શકો છો આ પૈસું હાલે છે ટ્રેક્ટરમાં છે. આ બગલાભાઈ પણ આપણી વાહે વાહે આવે છે. તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર પૂગી ગયું છે હવે હેઠે. હવે આપણે જઈએ વાળવાને હવે પતી ગયું છે નીચે.
આવી ગયા છીએ ભેહુંને અંદર બાંધવાના. આ ડોગેશભાઈને ભાળીને આપણી ભેહું દોડવા માંડી છે. અહીંયા અંદર આવી ગઈ છે. આપણે અહીંયા દરરોજ આઠ સાડા આઠે આપણે અહીંયા ફેરવવાની હોય છે ખીલા કોરો. તો આપણે આ બંનેને અહીંયા બાંધી દીધી છે. હજી એક આપણે અંદર બાંધી છે, તો આપણે એને હજી લઈને આવી પાછા. આ ભાઈને પણ આપણે જાય છે અંદર બાંધવા, તો આપણે એના પેલા અંદર બાંધતા આવી. આ ભાઈને પણ અહીંયા ગુંદી હારે બાંધી ગયા છીએ ને આ બે ભાઈને લીમડા હારે બાંધી છે. તો હવે આપણે અહીંથી જઈ ત્રણેયને બાંધી દીધી છે અહીંયા. મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા દાદાની વાડીએ ને તમે જોઈ શકો છો એટલો રોપ ખૂટેલો છે ને આજે ડુંગળી વાવવા આવવાના છે. તો આપણે જો અહીંયા ટ્રેક્ટર હાલે છે, તો આપણે ખેતરમાં જઈશું કે આમાં ડુંગળી વાવવાની છે એમ. આપણા ખેતરમાં આવી ગયો છે ડુંગળી વાવવાનો વાવણીઓ, જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, મીટર સી આ ચમચીમાં ભરી ડુંગળી અંદર જાય.
સમોસું તો ભરેલું લાગે છે.
અરે ગમે એમ વાળે તો સમસીમાં એક કરી ના પડે.
એક એક જ લેજો, એક એક જ એવી પકડેલી છે જો.
એ બે એક જ છે. આપણે તો હાથા ગાણા લે. અહીંયા લે, આવા દો. એટલે વાગતા લેતા હો, લેતા હોય છે બે બાસકા. અંદાજો છે એવી બાત.
નથી ખાલી.
થઈ ગયું છે. આમ આમ.
જો મિત્રો, આવી રીતની આપણી કંઈક ડુંગળી વવાય છે ને આમાં અમુક ટેક ટેક બહાર રહેતી જાય છે. જુઓ, એ આપણે હાથે કરીને આવી રીતે આમ પાળી પણ એક સાથે બંધાતી જાય છે ને વવાતી પણ મસ્તીની જાય છે. અમુક કળી બહાર રહે છે તે આપણે દાટવાની રહેશે. તો આપણો વાવણીયો જાય છે આગળ. તો મિત્રો, એક સાહ આપણે શેઢે પૂરગી ગયો છે અને આપણે બીજો સાહ કરે છે. જુઓ તમે,
તો આને ફોલો ને લાઈક નહીં કરતા, બરોબર?
હવે ડુંગળી એક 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 લઈશ છે આમાંથી. આ ચમચીમાં એક એક ડુંગળી લઈશ છે અત્યારે. જુઓ તમે, આમાં જાય છે એક એક એક. આમાં પણ અમુક કંઈક બહાર રહે છે, આપણે દાટવા. બે સા આપણે હોવાઈ ગયા છીએ. મીટર છે, આમાં મીટર કાંટો હાલે છે. તો મિત્રો, આપણે વવાઈ ગઈ છે આ ખેતરમાં ડુંગળી. જોઈ શકો છો, છેલ્લો સાહ વવાઈ રહ્યો છે, છેલ્લો સાહ છે બાકી. ડુંગળી વવાઈ ગઈ છે અત્યારે. ઓ મિત્રો, એક ખેતર વવાઈ ગયું ને આ બીજા ખેતરમાં પણ હવે વવાઈ જવા આવ્યું રહ્યું છે. આમાં આમાં બહુ બહાર રહી નથી ને હવે છેલ્લી ઉથલ છે, વવાઈ જવા આવી ગયું છે. હો મિત્રો, હવે આવી ગયું છે ને આ બાજુ બેક બાર રહે છે, એટલું વવાણું છે. અત્યારે ટ્રેક્ટર વળે છે. તમે મિત્રો નાખી દઈએ આપણે. હરખો હરખો આપણે ચડાવી દીધું છે આપણી ડુંગળીમાં પાણી અને આપણે અહીંયા વાળી નાખ્યું છે નાકું. આમ જતું હતું ઓલા ધોરિયામાં, તો આપણે આ ડુંગળીના કેરામાં ચડાવી દીધું છે.
જો તમે, પાણી આવે છે અહીંથી. મિત્રો, પાણી અહીંયા પગી ગયું છે અને આપણે આ બે હરિયા ભેગા કરી દીધેલા છે ને ઠેઠ આ હેઠેથી ને આ હેઠે સુધી પાણી પૂગી જાય તે માટે આપણે બે હરિયાને ભેગા કરી દીધા છે. વસાળે ધોર્યો હતો, આપણે બે હરિયા ભેગા કરી દીધા એટલે પાણી. આ ડુંગળીનો કેરો હવે ભરાઈ જવા આવ્યો છે, તો હેઠે પૂગવા આવી ગયા છીએ. આપણે આવડું આ નાકું વાળી લીધું છે અને આ નાકામાં પાણી ચડાવી દીધું છે, પાણી જાય છે. આપણું પેલું હરિયું ડુંગળીનું ભરાઈ ગયું છે અને આ બાજુ હેઠે પૂગી ગયું છે બધી બાજુ. આપણે બીજું હરિયું વાળીને આવ્યા છે તે પણ આ બાજુ આવી ગયું છે અને થોડુંક આઘું છે, તો આપણે વાળી લીધું છે આ ત્રીજું નાકું ને પાણી જાય છે આમ ડુંગળીમાં. આપણે આ ત્રણ હરિયા પાઈ દીધા છે ને આ હરિયું ભરાઈ જવા આવ્યું છે ને આપણે આ હરિયામાં પાણી વાળવાનું છે. તો આપણે પહેલાં નાકું વાળી લઈએ. આપણે આવડું આ નાકું વાળી લીધું છે ને આ હરિયામાં પાણી જવા માંડ્યું છે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.